નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ મોટા શૈક્ષણિક સમાચાર. ગુજરાતની શાળાના વિદ્યાર્થીનું મોત. હવે અહીં ચારે બાજુ લાશોના ઢગલા. અહીં ગુજરાતના છસો વિદ્યાર્થીના જીવ પણ મુકાયા જોખમમાં અને સીએમ પટેલનો રાતોરાત મોટો નિર્ણય. પીએમ મોદીએ કરી અપીલ અને અમિત શાહની નિવેદન જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ભારત દેશના વડાપ્રધાને કરી અપીલ. પીએમ મોદીએ હરિયાણાના લોકોને વોટ આપવાની અપીલ કરી છે. તેમણે એક્સ પર પોસ્ટ કર્યું કે આજે હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. હું તમામ મતદારોને લોકશાહીના પવિત્ર તહેવારનો ભાગ બનવા અને મતદાનનો નવો રેકોર્ડ બનાવવા માટે અપીલ કરું છું. આ અવસરે રાજ્યના તમામ યુવા મિત્રોને મારી ખાસ શુભેચ્છાઓ કે જેઓ પ્રથમ વખત મતદાન કરવા જઈ રહ્યા છે. તો જાણી લો મિત્રો, આજે અહીં મતદાન અને નેવું બેઠકના ઉમેદવારો મેદાનમાં. હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે આજે મતદાન થશે. આજે રાજ્યમાં નેવું વિધાનસભા બેઠક પર મતદાન થઈ રહ્યું છે. આ ચૂંટણીમાં મતદારોની સંખ્યા બે કરોડથી વધુ છે. સવારે સાતથી લઈને સાંજના પાંચ વાગ્યા સુધી મતદાન થશે. આ સાથે સાંજે પાંચ વાગે તમામ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ થઈ જશે. હરિયાણા વિધાનસભા ચૂંટણીના પરિણામો મંગળવારે એટલે કે આઠ ઓક્ટોબરના રોજ જાહેર કરવામાં આવશે. હવે સીએમ ભૂપેન્દ્ર પટેલનો રાતોરાત મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ માંડવીમાં એકસો સત્તર કરોડથી વધુના વિવિધ કાર્યોને કચ્છવાસીઓને ભેટ આપી છે. મુખ્યમંત્રીએ અઠ્યાવીસ પોઈન્ટ છેતાલીસ કરોડના કુલ છ કામોનું ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. આ ઉપરાંત તેમણે નેવ્યાસી પોઈન્ટ એકવીસ કરોડના નવ કામોનું ઈ લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે સાંસદ, ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ કચ્છના ખમીરને બિરદાવ્યું હતું. The Indian Socialist in London બુકનું અનાવરણ પણ કરાવ્યું હતું. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટની કડક કાર્યવાહીનો આદેશ. ગુજરાત હાઈકોર્ટમાં ફરી એકવાર હેલ્મેટનો મામલો ગુજ્યો હતો. પોલિટેકનિકલથી આઈઆઈએમ વચ્ચે બનનારા ઓવરબ્રિજને લઈને કરવામાં આવેલી પીએલઆઈની સુનાવણી દરમિયાન ચીફ જજે જણાવ્યું હતું કે હેલ્મેટ ફરજિયાત કરાયું હોવા છતાં અમદાવાદ શહેરમાં કોઈ હેલ્મેટના નિયમનું પાલન કરીને હેલ્મેટ પહેરતું નથી. હેલ્મેટ ન પહેરનારને રોકી રાખો, ભલે અને ઓફિસે મોડું થાય. હાઈકોર્ટના આવતા ચીફ જજે મોબાઈલમાં ફોટા પણ લીધા હતા. ત્યારબાદ દેશના ગૃહમંત્રીએ ગુજરાતીઓને કર્યો અનુરોધ. ગતરોજ કેન્દ્રીય મંત્રી અમિત શાહ અમદાવાદની મુલાકાતે હતા. આ દરમિયાન તેણે વિવિધ કાર્યક્રમમાં હાજરી આપી હતી. ત્યારે તેણે અમદાવાદમાં રહેતા લોકોને એક ખાસ અનુરોધ કર્યો છે કે કેન્દ્ર સરકારના સ્વચ્છતા સર્વેક્ષણમાં અમદાવાદને ટોપ પર લાવીએ. તેણે એએમસીના સ્વચ્છતાના લક્ષ્યો પૂરા કરવા માટે સહયોગ આપવા માટે લોકોને વિનંતી કરી હતી. ગુજરાતને સ્વચ્છતામાં નંબર વન બનાવવામાં દરેક નાગરિકનો સહયોગ જોઈએ.
ગુજરાતના મુખ્યમંત્રીએ મા આશાપુરાના કર્યા દર્શન. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છની મુલાકાતે હતા. આ દરમિયાન તેણે કચ્છના માતાના મઢ ખાતે મા આશાપુરાના દર્શન કર્યા હતા. માતાજીના ચરણોમાં રાજ્ય અને દેશના નાગરિકોના સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરી હતી. માતાજીની ભક્તિના પાવન પર્વ નવરાત્રિના બીજા નોરતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ માતાના મઢમાં પહોંચ્યા હતા. સીએમએ માંડવીમાં રૂપિયા એકસો સત્તર કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ પણ આપી હતી. અત્યંત દુઃખદ શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીના કરુણ મોત. થાઈલેન્ડમાં એક સ્કૂલ બસમાં લાગેલી આગમાં પચીસ વિદ્યાર્થીના મોત થયા છે. બસમાં પાંચ શિક્ષકો સહિત ચુમ્માલીસ લોકો હાજર હતા, જેમાંથી સોળ લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘટના સ્થળે હાજર પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું હતું કે બસનું ટાયર ફાટવાને કારણે આગ લાગી હતી. દુર્ઘટના બેંકોકના ખુખોટ વિસ્તારમાં બપોરે બાર ત્રીસે થઈ હતી. ત્રણથી પંદર વર્ષ સુધીના બાળકો શાળાએથી પરત ઘરે જઈ રહ્યા હતા. ગુજરાતના અહીં વિદ્યાર્થીના જીવ મુકાયા જોખમમાં. રાજકોટમાં મંડવી વિસ્તારમાં શ્રી હરિ સોસાયટી શેરી નંબર સોળમાં ચાલતી જયકિશન સ્કૂલ વિશે મોટો ખુલાસો થયો છે. આ શાળાનું નવું બિલ્ડિંગ ગેરકાયદેસર છે. ઉપરાંત શાળાના સંચાલક મિલન વેકરિયા દ્વારા building use permission, completion certificate અને ફાયર એનઓસી કશું જ લેવામાં આવ્યું નથી. આવી સ્થિતિમાં શાળાના છસો વિદ્યાર્થીના જીવ જોખમમાં ભણે છે. આ કાંડમાં પણ સાગઠિયાનું નામ સામે આવી રહ્યું છે. હવે ગુજરાતમાં નવરાત્રિના તહેવાર વચ્ચે રોગચાળો કર્યો. નવરાત્રિના માહોલ વચ્ચે વડોદરા શહેરમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ડેન્ગ્યુના છ કેસ નોંધાયા છે. આ ઉપરાંત ચિકનગુનિયાના બેતાલીસ શંકાસ્પદ દર્દી નોંધાયા છે, તો મેલેરિયાના નવ આઠસો ને ઓગણચાલીસ દર્દીઓ નોંધાયા છે. વાયરલ ફીવરના સાતસો ને ત્રેપન દર્દીઓ નોંધાયા છે. એક જ સપ્તાહમાં ડેન્ગ્યુના કેસ ચાલીસને પાર પહોંચ્યા છે. અમદાવાદની વાત કરીએ મિત્રો, તો સપ્ટેમ્બરમાં ડેન્ગ્યુના આઠસો ને ચોસઠ તેમજ વાયરલ ઇન્ફેક્શનના આઠ હજાર છસો ને એકતાલીસ દર્દીઓ નોંધાયા છે. ગુજરાતના વિદ્યાર્થીનું અહીં થયું મોત. સુરતના માંગરોળ તાલુકાના તરસાડી નગરમાં એક દુર્ઘટના બની છે, જ્યાં એક જર્જરિત બિલ્ડિંગની ગેલેરીનો સ્લેબ ધરાશયી થતાં શાળાએથી પરત આવી રહેલા દર્શીલ મિસ્ત્રી નામના વિદ્યાર્થીનું મોત થયું છે. દર્શીલના માથાના ભાગે ગંભીર ઈજા થતાં ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું હતું, જ્યારે તેના સાથેના વિદ્યાર્થીઓને ઈજા થઈ હતી, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. પોલીસ અને અધિકારીઓ દ્વારા ત્યાં દોડતા થયા હતા.